નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલમાં. 100 વર્ષ બાદ હોળી પર સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનો ખાસ સંયોગ બનવા જઈ રહ્યો છે. આ તિથિ પર ત્રણ રાશિના લોકોની કિસ્મત ચમકશે અને ધનલાભ મળશે. વૈદિક જ્યોતિષ મુજબ 100 વર્ષ પછી હોળીના દિવસે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ એક સાથે થવા જઈ રહ્યું છે, જે અમારા જીવનને અને દેશ વિશ્વને અસર કરશે. તમને જણાવી દઈએ કે આ વર્ષે હોળીના દિવસે 14 માર્ચે ચંદ્રગ્રહણ થવાનું છે, જ્યારે સૂર્ય ભગવાન ગ્રહોના રાજા બનશે. મીન રાશિમાં પ્રવેશ થતાં હોળીના દિવસે ચંદ્રગ્રહ ગ્રહણ અને સૂર્ય ગોચરનો સંયોગ એક સાથે બનવા જઈ રહ્યો છે. આથી કેટલાક રાશિઓનું નસીબ ચમકી શકે છે. આ રાશિના જાતકો માટે અચાનક આર્થિક લાભ અને પ્રગતિની શક્યતાઓ પણ છે. આ ત્રણ રાશિના જાતકોને ખૂબ જ ખુશીઓ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્ય મહારાજ હવે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે, જેમના જીવનમાં અત્યાર સુધી સાડેસાતી ચાલી રહી હતી. મિત્રો, હવે તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. આ ત્રણ રાશિના જાતકોના જીવનમાં ખૂબ જ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. જ્યારે સૂર્યદેવ કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. આ વિડીયોમાં આપણે તે ત્રણ રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, જેમનું ભાગ્ય હવે ચમકવાનો છે. તો વિડીયો અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં છે, તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારું ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે સકારાત્મક ઉર્જા સાથે શુભ સમયનું સ્વાગત કરો. તો ચાલો વાત કરીએ તે ત્રણ ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને સૂર્ય મહારાજનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરવા પહેલા વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા તમારા પરિવાર પર સદાય રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે. ભગવાન સૂર્યદેવ માત્ર દંડ આપનાર દેવતા નથી, પરંતુ એ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. એ વિશ્વમાં સંતુલન જાળવવામાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો સૂર્યદેવના નામથી ડરી જાય છે, પરંતુ જાણો છો કે સૂર્યદેવ ફક્ત તેમને જ સજા કરે છે, જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે. સત્ય, પ્રામાણિકતા અને મહેનતના રસ્તે ચાલનારાઓ માટે સૂર્યદેવનું વરદાન ઓછું નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરીને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે. મિત્રો, શનિદેવ તો ફક્ત કર્મોના જ હિસાબ રાખે છે, નહીં રાખતા, પણ જે લોકો સાચા દિલથી તેમની પૂજા કરે છે અને સારા કામોમાં વ્યસ્ત રહે છે, તેમને ખાસ આશીર્વાદ મળે છે.
જો શનિદેવની કૃપા હોય તો જીવનમાંથી દરેક રૂકાવટ અને સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને ધન મળવા માંડે છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારેય કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી, સફળતા આવે અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી સૂર્યદેવની પૂજા કરો અને ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો. હંમેશા તમારા કામ શુદ્ધ રાખો, કેમ કે શનિદેવ ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી, પરંતુ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને સૂર્યદેવના ખાસ આશીર્વાદ મળવાના છે. નંબર 1, મિથુન રાશિ. સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કેમ કે સૂર્ય ભગવાન આ રાશિથી કર્મગૃહમાં જવાના છે. તેથી આ સમય વ્યાપારીઓ અને નોકરી શોધનારાઓ માટે શુભ રહેશે. નવી નોકરી, પ્રમોશન અને બિઝનેસમાં સફળતાની તકો મળશે. જો તમે વિદેશમાં સ્થાયી થવા માંગો છો, તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. સમય દરમિયાન તમારી આવક વધવા એ છે અને નવા આવકના સ્ત્રોત પણ ઉદ્ભવી શકે છે. આ સમયે વેપારીઓને સારું નફો મળવાનું છે અને તમે તમારા વ્યવસાયને પણ વિસ્તરી શકો છો. મિથુન રાશિના લોકો માટે 100 વર્ષ પછી હોળીના પાવન દિવસે બનનાર સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનું ખાસ અને શુભ યોગ ઊભું થવા જઈ રહ્યું છે. વૈદિક જ્યોતિષ મુજબ આ બે ખાસ ગ્રહોના યોગનો મિથુન રાશિના લોકોના જીવન પર મોટો અસર પડશે. આ યુગમના કારણે મિથુન રાશિના લોકોને અચાનક ધન લાભ થશે, નવા તકો અને સફળતાના માર્ગો મળશે. જૂના રોકાણો પ્રોફિટ આપશે અને નવા રોકાણ કરવું પણ લાભદાયક રહેશે, ખાસ કરીને નોકરીમાં. આ સમય મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ છે, ખાસ કરીને જેમણે વ્યવસાયમાં વધુ સફળતા મેળવવાની આશા રાખી હતી. આ સમયે નવા પ્રોજેક્ટ અથવા ભાગીદારીમાંથી ફાયદા મળવાની સંભાવના વધારે છે. આ ગ્રહણના સમયગાળામાં મિથુન જાતકોએ ભૌતિક અને આધ્યાત્મિક રીતે પ્રગતિ કરવી છે. આ સમય માનસિક શાંતિ લાવશે અને તમારા જીવનમાં સંતુલન અને સમૃદ્ધિ લાવી દેશે. પરિવારમાં નવી ખુશીઓ આવશે, સંબંધોમાં મીઠાશ વધી જશે અને દાંપત્ય જીવનમાં નવી તાજગી અને ઉત્સાહ આવશે. પ્રેમ સંબંધોમાં પણ આ સમય પરિપૂર્ણતા લાવશે. જાતકોને પડકારોને શક્ય તેટલા સરળ બનાવવા માટે બળ અને આત્મવિશ્વાસ મળશે. મિથુન જાતકો માટે આ સમય નવા માર્ગ શોધવાની તક છે, જ્યાં તેઓ સમૃદ્ધિ અને શાંતિનો અનુભવ કરી શકશે. શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા માટે મિથુન જાતકોને ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં જોડાવવું જોઈએ. જપ અને ધ્યાન જીવનના શ્રેષ્ઠ પરિણામો મેળવવામાં મદદ કરશે. નંબર 2, વૃષભ રાશિનો સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ આ રાશિના જાતકો માટે સારું રહેશે, કારણ કે સૂર્ય ભગવાન તમારી કુંડળીમાં ગોચર કરી રહ્યા છે, એટલે આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થવા જઈ રહ્યો છે. થઈ શકે છે કે તમે કોઈ મોટા પ્રોજેક્ટમાં સામેલ થઈ શકો છો અને નવા ગ્રાહકો અને ભાગીદારીની તકો પણ આવશે.
રોકાણથી તમને લાભ મળવાની શક્યતા છે. આ ઉપરાંત, આ સમયગાળા દરમિયાન તમારી ઈચ્છાઓ પૂરી થાય છે. જો તમે શેરબજારમાં સટ્ટાબાજી અથવા લોટરીમાં રોકાણ કરવા માંગો છો, તો તમને નફો મળી શકે છે. વૈદિક જ્યોતિષ અનુસાર 100 વર્ષ બાદ હોળીના દિવસે બનનારા સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણના યોગને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. આ અનોખી ઘટનાઓમાં ગ્રહોની સ્થિતિ વૃષભ રાશિના જાતકો માટે વિશેષ ફળદાયી સાબિત થશે. આ રાશિના જાતકોના જીવનમાં આ યુગમ એક નવી શરૂઆત લાવશે. દિશા અને પ્રગતિના ઐતિહાસિક સંયોગથી વૃષભ રાશિના જાતકો માટે આ ગ્રહણનો સમય બહુ શુભ રહેશે. ખાસ કરીને અચાનક ધન લાભના સંકેત નજરે આવશે. જૂના રોકાણોથી મીઠું મફત મળશે અને નવું રોકાણ કરવું ફાયદાકારક થશે. વેપારમાં વૃષભ જાતકો માટે નવી તકનીકને ઊંડા સમજણ સાથે આગળ વધારવાનો આ શ્રેષ્ઠ સમય છે. નોકરીમાં રહેલા જાતકો માટે નવી શક્યતાઓ ખુલશે. આ ગ્રહણનો સંયોગ વૃષભ જાતકોના જીવનમાં માત્ર ભૌતિક જ નહીં, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ પણ લાવશે. જીવનમાં સંતુલન લાવવા માટે આ સમય આધારશીલ બનશે. મનોવિજ્ઞાન અને ચિંતનમાં મજબૂત બનવાની તક મળશે, જે મોટી મુશ્કેલીઓનો સામનો કરવામાં મદદરૂપ થશે. કરવાનું બળ આપશે. પરિવારમાં શાંતિ અને ખુશીની વાતાવરણ રહેશે. દાંપત્ય જીવનમાં નવી ઉર્જા આવી જશે, પ્રેમ સંબંધોમાં મીઠાશ વધશે અને નવા સંબંધો બનાવવાની આ શ્રેષ્ઠ તક છે. ગ્રહણના આ યોગ સાથે વૃષભ જાતકોને તેમના જીવનના મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે તક મળશે, જે જીવનમાં ટર્નિંગ પોઇન્ટ બની શકે છે. આ સિવાય વૃષભ જાતકો માટે આ સમય આરોગ્યમાં સુધારો લાવશે. ખાસ કરીને જો શારીરિક કે માનસિક તણાવનો અનુભવ થઈ રહ્યો હોય, તો તેમાંથી મુક્તિ મળશે. જીવનના આ ખાસ ક્ષણને શ્રેષ્ઠ બનાવવા માટે દાનધર્મ કરવો, પૂજા અર્ચનામાં જોડાવું અને પોતાના જીવનમાં સકારાત્મકતા જાળવવી બહુ જ મહત્વની છે. ગ્રહણના દિવસે મંત્ર જાપ અને યોગ ધ્યાન કરવું વૃષભ જાતકો માટે ખાસ લાગણી આપતું બનશે, જે નવા વિકાસ અને સફળતા લાવશે. નંબર 3, કર્ક રાશિના લોકો માટે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણ ફાયદાકારક રહેશે, કારણ કે સૂર્ય ભગવાન આ રાશિથી ભાગ્યના સ્થાનમાં ગોચર કરી રહ્યા છે, એટલે આ સમયે તમારી નસીબે સારું બની શકે છે. આ સમય દરમિયાન તમે આધ્યાત્મિક પ્રગતિનો અનુભવ કરશો, તમારું વ્યક્તિત્વ વધારે અસરકારક બનશે અને લોકો તમારી તરફ આકર્ષિત થશે. લગ્ન થયેલ લોકોને વૈવાહિક સુખ મળશે. તેના કારણે પ્રેમના સંબંધો વધારે મજબૂત થશે. આ સમયે તમે દેશ વિદેશમાં યાત્રા કરી શકો છો અને તમારું કામ પણ પૂરા થશે. બેરોજગાર લોકોને નવી નોકરીની તકો મળી શકે છે. વૈદિક જ્યોતિષના અનુસંધાન પ્રમાણે 100 વર્ષ પછી હોળીના પાવન દિવસે સૂર્ય ગોચર અને ચંદ્રગ્રહણનો યોગ કર્ક રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને ખાસ બનવા જઈ રહ્યો છે. આ યુગમના પ્રભાવથી કર્ક રાશિના લોકોના જીવનમાં ઘણા નવા અવસર ઊભા થશે અને પૈસાની લાભના યોગ પણ મજબૂત બનશે.
આ યોગનું સૌથી મોટું લાભ એ છે કે તેમની આર્થિક સ્થિતિમાં અચાનક સુધારો આવશે, ખાસ કરીને જૂના રોકાણોથી મોટા નફા મળવાના સંકેત છે. નોકરીમાં રહેલા લોકો માટે આ સમય સન્માન લાવનાર છે, જ્યારે વ્યવસાયમાં નવી તક અને વિસ્તરણની શક્યતાઓ ખુલી જશે. ગ્રહણના કારણે કર્ક રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવાનો સમય છે, જે જીવનમાં ટર્નિંગ પોઇન્ટ સાબિત થઈ શકે છે. કર્ક રાશિના લોકો માટે આ સમય ખાસ છે, કારણ કે તે ફક્ત ભૌતિક સુખ અને સમૃદ્ધિ જ નહીં, પણ માનસિક શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પણ લાવશે. કર્ક જાતકો માટે આ સમય પરિવાર સાથે જોડાણ મજબૂત બનાવવાનો છે. દાંપત્ય જીવનમાં પ્રેમ અને સમર્પણ વધશે અને પ્રેમમાં મીઠાશ વધશે. દરમિયાન કર્ક જાતકો તેમના જીવનસાથી અથવા નજીકના સંબંધોમાં નવી ઉર્જાનો અનુભવ કરશે. આ ઉપરાંત, આ યુગમ આરોગ્યમાં સુધારો લાવશે અને માનસિક તણાવમાંથી છુટકારો આપશે. કર્ક જાતકો માટે આ સમય આત્મવિશ્વાસ વધારવાનો છે, જે તેમને જીવનમાં મોટી સફળતા મેળવવા માટે પ્રેરણા આપશે. આ ગ્રહણનો પ્રભાવ કાર્યક્ષેત્રમાં અને નવી બાબતો શીખવા માટે નવા માર્ગો ખોલશે. નવેસરથી શીખવા માટે આ સમયે તેમને નવી કૌશલ્ય અને આત્મવિશ્વાસ વધારશે. કર્ક જાતકોને આ સમયે આર્થિક વ્યવહારોમાં સાવધાની રાખવી જોઈએ અને લાંબા ગાળાના પ્રોજેક્ટ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. ગ્રહણના પવિત્ર દિવસે પૂજાપાઠ, મંત્રજાપ અને ધ્યાન દાન કરવાથી શુભ પરિણામો મળે છે. ગરીબોને દાન કરવું અને અન્ય લોકોને મદદ કરવી પણ શુભતાને વધારશે. આ ખાસ યુગમ કર્ક જાતકો માટે પ્રગતિના દરવાજા ખોલનારો છે, જેમાં નવી તકો અને વિશેષ સફળતા સાથે નવા શિખરો પર પહોંચવાની શક્યતાઓ છે. અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. જ્યોતિષરાજ તેની પુષ્ટિ કરતો નથી. મિત્રો, તમારો આ માહિતી વિશે શું વિચાર છે? કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી સૂર્યદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર દોસ્તો. વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તમારો દિવસ ખૂબ સારો રહે.